મારા કુટુંબનું કોઈક નામ લઈને.
તો તમારા કુટુંબ હારે લેવા દેવા છે ને, સમાજ હારે લેવા દેવા નથી?
કોણ યાર? હું તો ત્યાં ઊભો તો બરાબર, સમાજ યારે ક્યાંથી લેવા દેવા? સમાજ ક્યાં હારી છે? આ તમે જ નથી કરતા, તમે સમાજ જ છો ને, તમે દલાલને ભળવા નથી કરતા.
તો પણ સમાજ હારી નથી તો
એમ નથી, મારી વાત સાંભળો. હું તો ઊભો તો, હું ડખા થાય ત્યારે નતો ગયો, બરાબર? મને બોલાવવામાં આવ્યો.
સમાજ હારી ન હોય ને તો કોઈ ઘરે આંગળી પકડીને બોલાવવા નથી આવતું, જવાય જ નહીં ભાઈ.
કોઈ જાતું નથી એવી કઈ પડી સમાજ એમ નથી.
તો નહીં ખોટા લાડ નહીં કરવાના.
હવે કાલે આપણે જે પેલો વિડીયો મૂક્યો હતો ને, 15,000 રૂપિયા લઈને પછી ફુર થઈ ગયા હતા, એમાંથી જે પ્રવીણભાઈનો નંબર આપણી પાસે નહોતો અને આપણે એની હારે વાત નહોતી થઈ. એ પ્રવીણભાઈ મારુનો ગઈકાલે રાત્રે આપણને ફોન આવ્યો હતો અને ફોનમાં એ આપણને કહેતા હતા કે તમે કોણ કહેવાવાળા, કે આ દલાલો છે, કામ છે, તેમ છે. તો ભાઈ અમે કહેવાવાળા તો નથી, પણ જેની હારે તમે આ કર્યું છે ને એ લોકો કહે છે, બરાબર? એટલે રાત્રે ઘણી બધી મારી હારે એની ચર્ચા થઈ અને એવું કહેતા હતા કે એના હાથ ભાંગી નાખ્યા, તમે બધા ક્યાં હતા? તો અમને જ નહોતી ખબર, પણ તમે તો ત્યાં હતા જ, અને ત્યાં હોવા છતાંય તમે શું કર્યું એ જોયું. એ ભાઈ એવું હોત જ કહે છે આપણને કે હું તો તૈયારીમાં જ છું, મારા ઘર માથે મારા પરિવાર માથે કાંઈ આવું થાય તો આમ કરી નાખું તેમ કરી નાખું. તો ભાઈ ઘર પરિવાર માથે થાય ત્યારે એવું કરી નાખવું છે, પણ બીજા માથે થાય ત્યારે આવા કાંડ કરી અને વયું જવું છે, એ વસ્તુ થોડી યોગ્ય છે. અને બીજું કે આપણે એને કીધું અને અત્યારે કહું છું કે સમાજ રહ્યો ને એ આપણને આંગળી પકડી ઘરેથી લઈ નથી જતો કે તું સમાજ સેવા કરવા હાલ કે મારે તારી જરૂર છે. આપણે જઈએ છીએ હાથ એકની હોય તો. અને જવાના બે કારણો હોય છે. એક તો તમે મિશનને સમજતા હો એટલે સમાજ માટે લડતા હો, અને બીજું કે તમે મશીન હો અને તમારે ઘર ભરવા હોય. એટલે એ ભાઈ સાથે જે કઈ વાત થઈ છે ને એ વખતે રેકોર્ડિંગ મૂકું છું, એમાં એ પૂછે છે, હું સોરી, એવું કહે છે સમાજ કેવી છે એ તમને ખબર છે. એટલે સમાજ, મેં કીધું કે સમાજ હાથીનો પગ છે, સમાજ અરીસો છે, એને ખબર જ છે કોણ કેવો છે ક્યાં છે. એ રેકોર્ડિંગ સાંભળો. અને ત્યારબાદ ફરિયાદીનો નંબર મારી પાસે આવ્યો અને હમણાં જ થોડી વાર પહેલા મેં એની સાથે વાત કરી હતી અને એ વાતની અંદર પણ એ ફરિયાદીના જે ભાઈ છે એ આ બંને વિશે શું કહે છે એ સાંભળો. આ કહેવાનું મૂકવાનું કારણ એ છે કે ઓલા ભાઈ એવું કહે છે ને કે તમે કોણ કહેવાવાળા, તો એમ કહે કે ભાઈ અમે કહેવાવાળા નથી, તમે જેની હારે કર્યું છે ને એ જ કહે છે કે તમે આ કર્યું છે, તમે રૂપિયા લઈ ગયા છો, તમે એને આ રીતે પૈસા લઈ ગયા પછી જવાબ નથી દીધા, તમે અમુકના આરોપી તરફેણ થઈ ગયા હોય એવી રીતે તમે એને ધમકાવ્યા છે કે તમારે પાછા હીરા ગામમાં અહીંયા આવવું છે, આમ કરવું છે, તેમ કરવું છે. અને છેલ્લે છેલ્લે એ ભાઈએ ફોન મૂકતા મૂકતા એવું મને કીધું છે કે સમાજ કલ્યાણમાંથી જે સહાય મળતી હોય ને એ સહાય અટકે એટલા માટે પણ તમે લોકો મહેનત કરી રહ્યા છો.
તો એની ઉપરથી એ વસ્તુ સાબિત થાય કે તમે સમાજના કેટલા હિતેચ્છુ છો અને સમાજના દલાલ છો કે નહીં. સાંભળો, બંને રેકોર્ડિંગ મૂકું છું અને નંબર એ મૂકું છું, એટલે વાત કરતું રહેવું.
હલો.
હાલો.
કોણ?
તમે કોણ?
પ્રવીણભાઈ બોલું, મારું પાલીતાણાથી.
બોલો.
વસંતભાઈ, તમને આમાં ખબર છે હકીકત હું છે?
હમ.
તમે દલાલો નાયલાકો, તમને શું એવો અધિકાર છે કે તમે ગમે એને ગમે એ બોલી શકો?
તો તમે જો ખોટું કરો.
હા.
ચોખવટ કરો તમે.
હા, તો તમે આવો ને અહીંયા પાલીતાણા આવો.
ફોનમાં બોલો ને.
હા.
વાત કરો.
ના ના, કયો ને તમે આવો દલાલો.
ફોનમાં વાત કરો ને પણ.
તમને ખબર છે અમે પૈસા લીધા એ?
હા, ઓલા કે જ છે કે મારી પેટ લઈ ગયા છે.
પણ લઈ કોણ લઈ ગયું એ તમને ખબર
તો એ તમારું જ નામ દઈશ.
મારું નામ પ્રવીણભાઈ છે.
હમ.
રાજુભાઈ નથી, રાજુભાઈ છે ને એના કાકા છે.
હમ. પણ હતા તમે બે ભેગા જ ને?
બરાબર. કોણ? હું તો ખાલી હારે હતો, બરાબર.
હા, તો પણ એ તો તમારે બે નું કે જ છે.
એને મને
તો તમે હા, બોલો.
મારી વાત સાંભળો. એને મને ફોન કર્યો કે આવી રીતે બનાવ કે મારા ભત્રીજા હારે.
હમ.
એટલે હું એની હારે હતો, બરાબર. બાકી આપણે કાંઈ કાંઈ એકોઈમાં સામેલ છીએ નહીં, બરાબર.
હમ.
અને આવું તમને અંદરો અંદર બધું આવું થાય એટલે તમે બધા માથે ચડી બેહો, બરાબર.
હમ.
તો ઓલાનો હાથ ભાંગી નાખ્યો તો તમે કેમ કોઈ આવીને ઓલાના સામેવાળાના હાથ નથી ભાંગી શકતા?
હમ. તો પણ તો તમે શું લેવા પૈસા લેવા ગયા હતા? તમારે જવું હતું ને હાથ ભાંગવા.
તો હું ક્યાં પૈસા, હું તો હજી ભાંગી નાખું.
હમ.
મારા કુટુંબનું કોઈક નામ લઈને.
તો તમારા કુટુંબ લેવા દેવા છે ને, સમાજ હારે લેવા દેવા નથી.
મારું કોણ યારે? હું તો ત્યાં ઉભો તો, બરાબર. સમાજ યારે ક્યાંથી લેવા દે? સમાજ ક્યાં હારી છે? આ તમે જ નથી કરતા, તમે સમાજ જ છો ને. તમે દલાલને ભળવા નથી કરતા.
હે, હા, તો પણ તો પણ સમાજ હારી નથી તો હું કામ જાવ છો સમાજમાં ડખા થાય ત્યારે?
એમ નથી, મારી વાત સાંભળો. હું તો ઉભો તો, હું ડખા થાય ત્યારે નતો ગયો, બરાબર.
તો નહીં જવાનું.
મને બોલાવવામાં આવ્યો હતો.
સમાજ હારી ન હોય ને તો કોઈ ઘરે આંગળી પકડીને બોલાવવા નથી આવતું, જવાય જ નહીં ભાઈ.
બરાબર. કોઈ જાતું નથી એવી કઈ પડી નહીં.
હા, તો નહીં જવાનું ને ઘરે બેહવાનું ને ખોટા લાડ નહીં કરવાના.
સમાજ એમ નથી.
બરાબર ને?
એટલે શાના લાડ ભાઈ?
બીજી વાર ફોન ન કરતા હો ભાઈ.
મારી વાત સાંભળો પેલા, તમે પર દબાવવાની વાત ન કરો ભાઈ.
હું
તમે કહો લાડ નહીં, શાના લાડ કરું હું?
હા, તો મને ફોન કરીને લાડ જ કર્યા.
તમારી પાસે મેં હું લાડ કરીને લઈ લીધું?
તમે એમ કહેશો કે સમાજ નથી હારી, તો તમને ઘરે બોલાવવા આવે સમાજ?
કોણ?
કે તમે સબ આવો એમ?
હું પણ હું એમાં ક્યાં હતો?
હા, તો નતા તો હું લેવા ફોન કરો?
હું તો ખાલી હારે ઉભો હતો. તમે આવું, તમને કાંઈ અધિકાર જ નથી કોઈને ભળવા દલાલ.
એટલે બરાબર જેવા.
આજે હાથ ભાંગી નાખ્યો તો તમારામાં ચડવો લઈને આવીને હાથ ભાંગી નાખો ને.
અરે પણ તો પણ કોણ તમને તો ન જવાય ને, કોઈની ભેગા રૂપિયા રૂપિયા લેવા જવાય નહીં એમ કઉ છું.
આમ એમ નહીં તમારે તમને એમ નથી, હું રૂપિયા લીધા જ નથી, લીધા જ નથી, સમજાણું?
બરાબર, આ તો ઓલા કીધું લીધા કે નથી લીધા, ઈ એમાં બોલે જ છે, સાંભળ્યું ને?
હા, બરાબર. તમને તો બધું આવું, તમે વાટ જોઈને જ બેઠા હો.
હા, તો એ તો આ અત્યારે જે અત્યારે વાત કરો છો ને એ હોત ને હવાર ચડશે.
બાકી હું તો તેવડ, મારી વાત સાંભળો, હું તો હજી મારી વાત સાંભળો.
હું
હું તો તેવડે રાખું છું બધી કે મારા કુટુંબ કે મારા પરિવાર ઉપર કોઈક હાથ ઉપાડે, બરાબર છે.
હા હા, પણ તો આપડા કુટુંબ પરિવાર હાસવીને બે આય, સમાજની વાતો ન કરાય.
સમાજની કાંઈ વાત જ નથી, આ તો મારી માથે આવ્યું ને એટલે.
બરાબર, સમાજ હારી છે ગમે એવી છે ને, સમાજ હાથીનો પગ છે, સમાજ અરીસો છે, સમાજને ખબર જ છે કોણ કેટલો હારો છે.
બરાબર છે. પણ તમે જ અરીસો હોય તો તમે તો સમાજનું ખરાબ જ ન કરો, સમજાણું?
બરાબર. અને અત્યારે તમે જે આ વાતો કરો.
તમે
કરો છો ને ઈ હોતે ને હવારે હું મૂકી તમ તાર જલસા કરો ની.
પણ મેં કોણ તમ તારે મને ક્યાં કઈ વાંધો છે તમ તારે મેકો.
હા હા, એટલે સમાજ કેવી છે ને, એટલે લોકોને ખબર પડે ને કે તમારા પ્રત્યે તમારા મગજમાં સમાજની ઇમેજ કેવી છે, એટલે કે બીજી વાર ક્યાંક જાઓ તો માણસ કે તમને.
પણ સમાજ એમ નથી, તમને જ કહું, તમે સમાજ છો તો તમને એવો ક્યાં અધિકાર છે કે સમાજને તમે ભળવાની એવું બધું બોલો?
હા તો પણ હાસા જેવા છે એવા કીધા.
એમ નથી. હા, પણ તો આવો ને પાલીતાણા સાબિત કરી દો ને તમે.
હવે આ પણ આ કે જ છે ઓલા બધાય, આ ઈ મુકાત ખરી બધાના રેકોર્ડિંગ.
તમે તમે કોના રેકોર્ડિંગ મેં ક્યાં?
હે, ઓલા કીધું તો ખરી ઓલા.
ઈ ઓલો ભાઈ મારી વાત સાંભળો, એનો ઈ કે મારો હગ્ગો ભત્રીજો છે, બરાબર છે?
હા તો હે,
ઈ જે વ્યક્તિ હતો ને રાજુભાઈ, ઈ કે મારો હગ્ગો ભત્રીજો છે આ કે.
હા તો ઓલો બોલો ભાઈ, એમાં મારા વિડીયોમાં ઓલો આગળ પેલા જે વિડીયો બોલે છે એમાં સાંભળ્યું ને, એમાં ક્યાંય ઓલા કીધું નહીં કે મારો કાકો છે એમ.
હવે તો પણ તમે એની સરનેમ વાંચો, બરાબર છે? અને એના મમ્મી છે ને એને પૂછો એના છોકરાને કે રાજુભાઈ તમારે શું થાય છે કઈ, બરાબર?
પણ ભાઈ હવે તો પેલા જવાય જ નહીં, પછી શોખ કરવી પડે ને, એવા ધંધા જ ન કરાય પેલા, એમ કઉ છું.
હું તો મારી વાત સાંભળો, હું તો પણ એ તો હવે ખબર પડી ને બધી ભાઈ.
ખબર પડી ને તો બે નિરાતે.
બરાબર. હા તે વાંધો ને દેવશું, બરાબર.
હા, હું
બાકી તમે છે ને આ બધું તમે રાવા દો એવું, બરાબર છે? અને સમાજનું કહેતા હો તો મારી વાત સાંભળો, રોજ રોજ પાછા એકલો હીટી થાય છે, હાથ ભાંગી નાખે, પગ ભાંગી નાખે.
હું તો જેવા હશે ને એવા સમાજની વચ્ચે મૂકીશ જ. આ
કયા દલિતોએ કોઈ હામા વાળાને મારી નાખ્યો, હાથ પગ ભાંગી નાખ્યા?
હા તો પણ હું એ જ કઉ છું, આપણે આપણું ઘર, તમે હમણાં કીધું ને કે મારું ઘર કે મારું પરિવાર, તો ઘર પરિવાર હાસવો અને બીજી કરો એ સમાજમાં જેને જે કરવું છે ને એ કરે જ છે, બરાબર?
મને એકલો એક દાખલો બતાવો ને. હા,
તમે શાંતિ રાખો.
ભલે, સારું, વાંધો ને, હા ભલે.
હા,
હાલો.
બિપિનભાઈ,
એનો ભાઈ બોલો.
હું vasant chavda બોલું છું અમરેલીથી.
બોલો બોલો.
હવે આ તમારી એફઆઈઆર હાથમાં આવીને ત્યારે તમારો નંબર હાથમાં આવ્યો.
એમ છે.
હા, કેમ કે મેં નંબર મને મળ્યો નતો.
હા,
મેં વિડીયો મૂક્યો તો કાલે, કદાચ તમે જોયો હશે.
જોયો જોયો, હા.
બરાબર. એટલે ત્યારબાદ મને કાલે રાત્રે પ્રવીણભાઈ મારુનો ફોન આવ્યો હતો.
હા,
એટલે મને કે ઈ ઓલા ભાઈ રાજુભાઈ રહ્યા ને એનો હગો ભત્રીજો છે.
હગો એટલે આમ હગો નહીં, પણ એનું ગામ પિથલપુર ને મારું સેંજળિયા, પણ આમ કુટુંબિક ભાઈઓ થાય ગોહિલ, એની અટક અમારી ગોહિલ, એમ આમ ભાઈઓ થાય, સમજાણું?
હમ. હા, એટલે મને પ્રવીણભાઈ એવું કીધું કે ભાઈ એનો હગો ભાઈ ભત્રીજો થાય છે, બરાબર?
હા
અને ઈ એને જે કાંઈ કર્યું હોય એમાં મારે કાંઈ લેવા દેવા નથી. બધું પણ ઓલો ભાઈ જે રહ્યો આરોપી, ઈ એના મોઢે આ પડે છે.
હા.
મેં એની હારે ફોનમાં વાત કરી ત્યારે એણે કીધું કે આ બે આવ્યા હતા.
પણ ઓલા ભાઈ નો પ્લાન કેવો ખબર? રાજુભાઈ કઈ બોલે નહીં, એને પડદા પાછળ થઈને આ ભાઈને આગળ રાખે, પ્રવીણભાઈ ને, કે પ્રવીણભાઈ પાછા આમ શરીર એવું પાછા બોલે ઊંચા અવાજમાં, એટલે પ્રવીણભાઈ એ રીતની બધી અમારી વાતચીત કરી ઊંચા અવાજમાં ને એમ ને ઓલા ભાઈ પાછળથી આને એમ એમ હારે રાખેલા.
હા, એટલે એમને પૈસા લેવા તો આ બે જ ગયા હતા ને.
હવે મને એવો અંદર ઈ બે ને આવ્યા દવાખાને પેલા 10 વાગે આવ્યા.
હા
10 વાગે આવ્યા અને ડાયરેક્ટ મને એમ કીધું આપણે શું કરવાનું છે? અમે તો નક્કી થતું, અમે કીધું મેં કીધું રાતે 2:30 વાગે અમારી ફરિયાદ થઈ ગઈ છે, રાજુભાઈ ના બે કે આપણે એવું કઈ કરવાનું નથી અને કેસ કરશો ને તમારે ધક્કા થાય ને તમને કઈ મળશે નહીં.
હા
અને પછી એવી રીતે ધમકાવ્યા કે આમ છે ને તેમ છે ને પછી તમારે હીરા ઘામાં તમારે પાછું આવવાનું પાલીતાણા, એવું બધું બીવડાવ્યા. એટલે અમે ચાર માં દીકરો જ હતા અમે ત્યારે દવાખાને. એટલે પછી અમે એની વાતમાં આવી ગયા ને એને અમારી પાસે લખાણ એવું લેવડાવી લીધું કે અમારે સમાધાન કરવાનું છે. અને પછી એને એમ કીધું કે તમારે ઘડીકમાં તો ઓલાને પોતે લઈ આવ્યા હતા ડોક્ટરોને, પાટા હોય ને છોડવા મળ્યા કે તમારું ઓપરેશન અભી હાલ ચાલુ કરાવી દેવી કે. એટલે અમને વિશ્વાસમાં લીધા પૂરેપૂરા. અને પછી બે ત્યાંથી નીકળી ગયા અને પછી એમ કીધું હવે તમારું હોમવારે કે ઓપરેશન થશે એમ. ઓલા ભાઈ આવશે તો ઓલા આમાં વાળા આરોપી અને તમારો બધો ખર્ચો ચૂકવી દેશે, તમારું જે કાંઈ તમે જે પાન માવો પાણી ખાધું છે ને એ તમને આપી દેશે એવું કહીને ગયા. પછી વળતે દી 14 એપ્રિલ હતી.
હમ.
14 એપ્રિલે હું ફોન કરું, મેં કીધું તમે બે ક્યાં છો, અહીંયા આવો તો ખરા. તો એ કે અમે બહાર છે ને આમ છે ને એમ કરી કરીને ગયા. અને હોમવાર ઓપરેશન હતું તોય મેં ફોન કર્યો તોય ન આવ્યા. અને પછી મને જાણવા મળ્યું કે આ લોકોએ આની પાસે 15,000 લઈ લીધા છે.
એટલે મેં કાલે ઈ ઓલા ભાઈને, શું નામ છે એનું?
બીજા દ્વારા. જયદીપસિંહ. અરે મારા વાત થઈ ને ત્યારે મને ખબર પડી.
હા, મેં કાલે ફોન કર્યો એટલે એણે કીધું કે હા ભાઈ બે આવ્યા હતા. પણ એ
હજી રાજુભાઈ તો હાથ નથી પાડતા.
હા, વિડીયો મૂક્યા પછી ઈ આ ભાઈનો મને રાતે પ્રવીણભાઈનો ફોન આવ્યો.
અને હા હા
મને કે તમે કોણ કહેવા વાળા કે અમે આવા છીએ ને તેવા છીએ? બધું ભાઈ હું નથી કહેતો, ઓલા કહે છે કે પૈસા લીધા છે.
હા.
બરાબર, હું તો એનો વિડીયો ફરે છે, ઓલા ભાઈનું રેકોર્ડિંગ ફરે છે, બરાબર. એટલે એ કે જો ભાઈ હું,
અમે કે એના આધારે કેવી છે, અમે હા એમને તો કઈ ઘરનું નથી કેતા.
હા, એટલે મને મારી હારે ઘણી ચર્ચા કરી કે તો એ કે એનો હાથ ભાંગી નાખ્યો, તમે બધા ક્યાં હતા? તો તમે ગયા તા જ ખરી, બરાબર.
હા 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 હા.
તો તમારે કાંઈ કરાય નહીં? તો કે હું તો તૈયારીમાં જ છું, મારા પરિવારને કોકને કાંઈ કામ કે એટલે બધું આપણે પરિવાર પૂરતી જ લેવા દેવા ને, સમાજ હારે સમાજ હારે કાંઈ લેવા દેવા નહીં ને.
તો ત્યાં જવાતું જ નહોતું કઈ, તો તમારે પરિવારનું હોય તો.
તો કે સમાજની તો તમને ખબર છે ને કે આ જો તમે સમાજ જ છો, તો બધું સમાજ કઈ ઘરે આંગળી પકડીને બોલાવવા નથી આવતી કે હાલો પ્રવીણભાઈ તમે, તો બધું સાની મનીને ઘરે બેઠું રહેવાય, ખોટી કોઈની મેટર ન પડાય.
હા. પછી અમે જયારે ફરિયાદ કરવા ગયા ને, મારા ભાઈનું ઓપરેશન થઈ ગયું સોમવારે, પછી અમે ફરિયાદ કરવા ગયા એટલે મેં રાજુભાઈને ફોન કર્યો, મેં કીધું તમે બે, મેં કીધું અહીંયા પોલીસ સ્ટેશન આવી જાઓ, મારે ફરિયાદ કરવાની થાય છે.
હમ. હમ.
તો ઈ એક આવ્યા રાજુભાઈ પેલા.
હા.
અને પછી આમ અમે બધા અંદર બેઠા હતા તો મને કે તું અહીંયા આવી કે બહાર, મને પોલીસ સ્ટેશન ની બહાર બોલાવ્યો.
હા.
મારે હારે અડધી કલાક એને ચર્ચા કરી, ફરિયાદ ન કરો તો સારું.
હા.
તો મેં કીધું તમે પણ ફરિયાદ તમે હું લેવા નથી થવા દે, તમને શું વાંધો છે હું ફરિયાદ કરું તો?
હા.
ઓલા ઓલા માથે હું કરું છું, હું કઈ તમારી માથે નથી કરતો, મને ફરિયાદ કરવા દો. એમ અડધી કલાક એને મારી હારે ચર્ચા કરીને મને કે ન કરો તો સારું હોય કે મારું હોય કે માન રાખ ને કે કાકાનું માન રાખ.
બરાબર.
તો મેં કીધું તમે હું લેવા મને ના ના પાડો છો ફરિયાદ કરવાની. પછી મને પાકું થઈ ગયું, મેં કીધું બસ તો આને હવે જો હું ફરિયાદ કરું તો એનું બહાર આવશે, એટલે હવે આ નથી મને ફરિયાદ કરવા દેતા.
હા. હા. અને હવે એણે એક નવો નવો એક મેસેજ વાયરલ કર્યો છે, એ મળ્યો તમને?
નહીં.
કે ઈ જે છોકરો રહ્યો ને બિપિન, ઈ કે ઓલા વાલ્મીકી સમાજના કોકના ઘરે
હા.
ગયો તો ત્યાં બાઈ કોઈક બેન પરણે કે છોકરી પરણે કંઈક બીભત્સ માંગણી કરી અને એ બધી માથાકૂટ થઈ હતી.
બસ જો ઈ વાત લઈને તમને બીવડાવ્યા કે તારા ભાઈ આ રીતનું ત્યાં કરવા ગયો તો અને તું કેસ ન કરતો નકર તારા ભાઈ નું નામ આવશે. અમને ત્યાંથી જ દબાવ્યા એટલે અમને એવું બધું અમને કઈ ખબર નહોતી પાકી વાત. ઓલો ભાઈ તો મારો કેતો જ તો એવું કઈ છે નહીં કે ભલે આ તો તમને કે છે એમ, તો એમ ન કે અને ઓલા લોકો તો ન ફરિયાદ કરે.
પણ હાલો માની લ્યો હાલો તમારા ભાઈ કે એવું કઈ થયું હોય બરાબર, તો એમાં આ લોકોને શું લેવા દેવા?
હાલો હાલો કરી છે તો ઈ ભલે એ લોકો કરે ફરિયાદ. હા એ તો હા તો આ લોકો એનું હું લેવા ક્યાં આવે છે એમ આપણી સમાજ.
એમ નહીં, ઈ વાલ્મીકીનો તમારો પ્રશ્ન હતો ને, એમાં દરબાર વાળા માથાકૂટ કેમ થાય ભાઈ?
હા એ અમારો પ્રશ્ન. હા એમ તો હું એને રાજુભાઈને એમ કઉ છું, હવે ભાઈ આપડી જે શેરડી કરી હોય મારા ભાઈ હાલો કરી હોય તો કરી હોય તો મેં કીધું તો આને હું લેવા હાથ ભાંગવો જોઈએ, ઈ આપણે એની ઉપર આપણે કેસ કરવાનો છે.
હમ.
મેં કીધું ઈ ઓલા લોકોની શેરડી કરી છે ને તો એ આપણી માથે ભલે કરતા. મેં એને ત્યાં સુધીનું કીધું એમ, સમજાણું?
હા, બરાબર. એટલે અત્યારે તમને ખોટી રીતે વાવલવા માટે આવા કાંડ ઊભા કર્યા છે.
હા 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 અને એમ કે
એટલે મને રાતે પ્રવીણભાઈનો ફોન આવ્યો ને, મેં પ્રવીણભાઈને હાંક્યા, બરાબર, પણ મારી પાસે ફરિયાદીનો તો નંબર જ નહીં, મારે વાત કેમ કરવી?
હા
એટલે હમણાં મને વોટ્સઅપમાં આ તમારી એફઆઈઆર મળી ને, એટલે મેં એમાંથી નંબર લઈને સીધો ફોન કર્યો.
હા હા
એટલે મારે શું છે કે ઓલો પ્રવીણભાઈએ જે મને રાત્રે ફોન કર્યો ને એ રેકોર્ડિંગ એ મારે મૂકવું છે ને, અત્યારે હું તમારી હારે વાત કરું છું ને એ હોતે હું મૂકી કે હકીકત જો આવી છે.
હા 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 ઓલા
બરાબર, એટલે ખબર પડે લોકોને કે આમાં કોણ સાચો છે કોણ ખોટો છે. બીજી વાર ક્યાંક બનાવ બીનો હોય તો કોને આવવા દેવો. જેને એના પરિવારની અને એને ઘરની પીડી હોય એને કોણ ભાઈ સમાજમાં બોલાવે?
હા
તો હાથે કરીને તમે સમાજમાં હું કામ આવો છો?
તો તો
રૂપિયા ભેગા કરવા?
તો એ બરોબર છે ને, રૂપિયા ભેગા કરવા જ ત્યાં આવ્યા ને એને તો એનું થઈ ગયું 15 નું, એટલે પછી હવે આને આ ફરિયાદ કરી ફરિયાદ કરે ને એનું ઓપરેશન થવું તો ઓપરેશન થાય ને જે કરવું એ કરી, એને કઈ હવે લેવા દેવા નહીં.
એટલે જ મારે તમને ફોન કરવો પડ્યો. એટલે શું છે કે લોકોને વ્યવસ્થિત ગળે ઉતરે એ પ્રમાણે આપણે મૂકવું ને.
એમે ઓલરેડી ફરિયાદ કરી જ દીધી હતી, પણ આ બે આવીને અમને એવું કાંઈક ઓલું કરી નાખ્યું ને, માનસિક સંતુલન વીખી નાખ્યું ને 10 વાગ્યાના મારી વાહ પડ્યા હતા આખો દી.
હમ.
અને પછી એનું કામ થઈ ગયું ને પછી તો આવ્યા જ નહીં, દવાખાને ડોકાવાય ન આવ્યા.
પણ ભાઈ પછી તો શું જરૂર હોય તમારી?
હા એમ બરાબર.
કાંઈ વાંધો નહીં, છતાંય એવું કઈ મારા લાયક હોય તો મને ગમે ત્યારે ફોન કરજો. આપણે તમ તારે બધાને આવા ખુલ્લા જ કરવાના છો.
હા આ બહુ વધારે પડતું કઈ જો અમને દબાવ કરશે તો હું ફોન કરીશ તમને.
હા તો વાંધો નહીં, પણ ફોન કરવાનો, વિડીયો બનાવી નાખવાનો, પણ એને જાહેર જ કરી દેવાનું કે મારે યાર આવું કર્યું છે.
અને આ જે આપણે સમાજ કલ્યાણમાં એ બધું મારી ઓલા જે આપણને સહાય મળતી ને એ અટકાવવાની કોશિશ કરે છે.
એ કાંઈ અટેક છે નહીં, તમ તારે જલસા કરો. એ અટકાવવાની કોશિશ કરતા હોય ને તો એનો કઈ આધાર પુરાવા હોય તો મને પાછો કહી દેજો.
હા હા તે વાંધો નહીં.
હા, એ હા, જય ભીમ, જય ભીમ.
એ જય ભીમ.